ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે અને હવે એમાં પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા છે, એમને કમાન સંભાળી છે. પરંતુ આજે વાત કરવી છે મંત્રીમંડળ વિશે. છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળમાં કોણ આવશે, કોણ જશે તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે અને એવામાં પણ હવે ક્યાંક જે કોળી સમાજના લોકો છે એ લોકો પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા પણ સીધું જ કહી દેવામાં આવ્યું છે કે આ વખતે મંત્રીમંડળમાં કોળી સમાજના નેતાઓને સ્થાન આપવું ખૂબ જરૂરી બનશે, બાકી તે લોકો દ્વારા પણ મોટી નારાજુની કરવામાં આવશે. ત્યારે આજે સૌરાષ્ટ્રના રાજકારણને સમજવું છે અને અત્યારે હાલ મારી સાથે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાઈ ગયા છે.
નમસ્તે, નમસ્તે બેન જી.
ધીરુભાઈ, સૌથી પહેલા તો તમારું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે. ધીરુભાઈ, સીધો જ સવાલ પૂછીશ કે અત્યારે હાલ સૌરાષ્ટ્રનું રાજકારણ ખૂબ જ ગરમાયું છે, એવામાં પણ ક્યાંક મંત્રીમંડળને લઈને જ અત્યારે હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ નેતાઓ છે એમની એન્ટ્રી થઈ શકે છે, જે જૂના નેતાઓ છે એ લોકોને કાઢવામાં આવી શકે છે, જે નેતાઓ અત્યારે હાલ દેખાતા નથી તે લોકોની સામે પણ કોઈક ને કોઈક પ્રકારના એવા એક્શન લેવામાં આવશે કે તે લોકોનું મંત્રીમંડળમાંથી સ્થાન જઈ શકે છે. આ સમગ્ર વિષયને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? જી ધીરુભાઈ.
વેલ બેન, ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલ એટલે કે જગદીશ વિશ્વકર્માજીની પસંદગી થઈ એ વાત ઘણા વખતથી અટકળો થતી હતી કે ઓબીસી સમાજમાંથી કોઈ નેતા આવશે. હવે ઓબીસી માંથી આવ્યા છે, પણ ઓબીસી વિશ્વકર્મા ઓબીસી માંથી જે જ્ઞાતિમાંથી આવે છે ને એ સુથાર જ્ઞાતિ છે, એટલે ઓબીસી નો નાનકડો ભાગ છે. ઓબીસી ના જે મુખ્ય ઘટકો છે, દાખલા તરીકે સૌરાષ્ટ્રમાં ઓબીસીમાં સમાવેશ થાય છે એવી કોળી જ્ઞાતિ, ઓબીસી માંથી સમાવેશ થાય છે એવી આહિર જ્ઞાતિ, આ જ્ઞાતિમાંથી પ્રધાનમંડળની અંદર કોઈ મજબૂત નેતાને સ્થાન આપવું પડશે. સામે પક્ષે વિસાવદર ફેક્ટર એટલે કે વિસાવદરની ચૂંટણી પછી જે રાજકીય સમીકરણો નવા સર્જાયા છે એની અંદર વિસાવદરમાં ત્યાં આહિર સમાજ અને લેવા પટેલ સમાજે સાથે મળીને ભાજપની સામેના જે ઉમેદવાર હતા ગોપાલભાઈ, એને મત આપ્યા છે. એક નવા સમીકરણની સાથે સાથે સૌરાષ્ટ્રમાં જ્ઞાતિ જાતિના રાજનીતિમાં પણ થોડી તીવ્રતા આવી છે. સ્વાભાવિક વાત એવી હોય છે કે ચૂંટણી આવે છે ત્યારે જ્ઞાતિઓ પોતપોતાના પ્રતિનિધિઓને વધુમાં વધુ જે તે પ્રધાનમંડળમાં અને સાથે સાથે જે પાર્ટીમાં એ હોય એ પાર્ટીના પદાધિકારીઓમાં એને વધુમાં વધુ સ્થાન મળે એવી હરકતો ચાલતી હોય છે, સ્વાભાવિક વાત આવે છે. અને આપે કીધું એમ કોળી સમાજમાંથી એક વાત એવી ઉઠી છે, Koli Samaj સૌરાષ્ટ્રનો ઓબીસી નો એક મજબૂત ફેક્ટર છે. ઓબીસી સમાજની સમાવેશ થતી જ્ઞાતિઓમાં સૌથી મોટી જ્ઞાતિઓમાંની એક જ્ઞાતિ કોળી જ્ઞાતિ છે અને સ્વાભાવિક છે કે એ કોળી જ્ઞાતિ માગણી તો કરશે જ અને કરે, એ એક રાજનીતિનો એક ભાગ છે. હવે પ્રધાનમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે ને બેન, એટલે જે રીતે પ્રદેશના પ્રમુખની પસંદગીમાં ભાજપના શિષ્ટ નેતૃત્વ, ખાસ કરીને કેન્દ્રીય અને રાષ્ટ્રીય કેન્દ્રીય અને રાજ્ય કક્ષાના નેતૃત્વમાં એકદમ છાશને પણ ફૂકી ફૂકીને પસંદગી કરવામાં આવી છે, એ રીતે પ્રધાનમંડળના વિસ્તરણમાં પણ એક એક ચીજને ઝીણવટ ઝીણવટપૂર્વક જોયા પછી જ એનું વિસ્તરણ થશે અને વિસ્તરણ કરવું ફરજિયાત છે. દિવાળી પહેલા જ થશે અથવા તો દિવાળી પછીના તરત જ થશે. જી,
ધીરુભાઈ, ખાસ કરીને વધુ એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે. અત્યારે સૌરાષ્ટ્રની અંદર રાજકારણ છે તે ખૂબ જ ગરમાયું છે. ખાસ કરીને ત્યાંના જે લોકો છે એ લોકોમાંથી પણ આ વખતે સૌરાષ્ટ્રમાંથી ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકોને મંત્રીમંડળ, સૌરાષ્ટ્રના નેતા ઉપર પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતનું રાજકારણ એટલું જ ડિપેન્ડ હોય છે કે એ લોકો ઘણી બધી વખત સૌરાષ્ટ્રની જે મતો છે આપણા, કારણ કે એક તરફ નવું મંત્રીમંડળ આવવાનું છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, બે હજાર સત્યાવીસ આવી રહ્યું છે વિધાનસભા, તો સૌરાષ્ટ્રના નેતાનો મંત્રીમંડળમાં
તમારા પ્રશ્નમાં મારે એક વાત એ કરવી છે કે સૌરાષ્ટ્રના અને ગુજરાતના કે કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓમાં હું આ નેતાઓને બે વિભાગમાં વેચી શકું છું. એક નેતા એવા હોઈ શકે જે નેતાઓ વર્ષોથી જે તે પક્ષ સાથે જોડાયા પછી એ નેતાઓના વ્યક્તિત્વમાં સર્વાનુમતિ થઈ હોય. આ સર્વાનુમતિનો પ્રશ્ન કેની પાસે આવશે કે જે નેતાઓ ક્યાંક પક્ષની સાથે સાથે પોતાના વ્યક્તિત્વને પણ લોકોની વચ્ચે લઈ જઈને એક નિષ્ઠાવાન નેતા તરીકે કામગીરી કરી. એક નેતા એવા છે. બીજા નેતા એવા છે કે જે નેતા લોકોની વચ્ચે ગયા હોય પણ વચ્ચે એ નેતાઓ યુવાન છે, જે લોકોની કારકિર્દી બહુ લાંબા સમયથી એક જ પાર્ટીમાં સાથે રાખીને ન ચાલી હોય, એવા નેતાઓ છે કે જે લોકો પોતાની કારકિર્દી પક્ષની સાથે રહીને બનાવવા માંગતા હોય એવા નેતા.
બિલકુલ
આવા બે નેતાઓમાંથી પ્રથમ કક્ષાના જે નેતાઓ છે એ પ્રતિભાશાળી નેતા હોવાને કારણે ક્યાંક ને ક્યાંક આવા નેતાઓનું દરેક પાર્ટી હોય પછી તે ભાજપ હોય કે Congress હોય કે આમ આદમી પાર્ટી હોય, આવા નેતાઓને એને ખ્યાલ રાખવો પડે છે. સાથે સાથે અત્યારે એક નવી વાત ચાલી છે કે ઉગતા નેતૃત્વને, એટલે કે યુવાન નેતાઓને પાર્ટીઓમાં સમાવેશ કરીને એ નેતાઓને ક્યાંક ને ક્યાંક એક પ્રતિભાશાળી નેતૃત્વ પૂરું પડવા માટે યુવાનને તક આપવી પડે. આ બે ચીજમાં હું પ્રથમ હરોળના નેતા તરીકે મારે Jayesh Radadiya ને જોવાના છે. Jayesh Radadiya બીજી પેઢીના એવા એક નેતા છે, એના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા એ પણ સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજને અને સાથે સાથે બીજા સમાજને સાથે રાખીને એક અલગ પ્રકારનું નેતૃત્વ સૌરાષ્ટ્રમાં એને ઊભું કરેલું, જેના દીકરા જયેશભાઈ રાદડિયા અત્યારે એ પ્રકારની કામગીરી, એના પપ્પાની જે પ્રતિભા હતી એવી જ પ્રતિભા ઉપસાવવાનો નિષ્ઠાવાન પ્રયત્ન તો કરી રહ્યા છે.
હમ
એટલે જયેશભાઈ રાદડિયાને મંત્રીમંડળમાં સમાવેશ કરવાનું લગભગ પાકું છે. લેવા પટેલ સમાજમાંથી જયેશભાઈ રાદડિયા સિવાય બીજા કયા ધારા બીજા કયા ધારાસભ્યને મંત્રીમંડળમાં લેવામાં આવે ને એની અટકળો અત્યારે ખૂબ ચાલે છે.
જી હમ
એટલે જયેશભાઈ પાકા છે.
હમ
બીજી વાત તમે કરી Koli Samaj ની. Koli Samaj માં પુરુષોત્તમભાઈ અત્યારે છે જ મિનિસ્ટ્રીમાં. હવે Koli Samaj અત્યારે માગણી એટલા માટે કરે છે કે પરસોત્તમભાઈ એના સમાજનું મજબૂત નેતૃત્વ, એટલે મજબૂત નેતા તો છે જ, પણ સાથે સાથે એક વાત એવી પણ આવે છે કે કદાચ અત્યારના મંત્રીમંડળમાંથી મોટા ભાગના મિનિસ્ટરોને પડતા મૂકીને રીશફલિંગ, એટલે એસી પંચ્યાસી ટકા મંત્રીમંડળમાંથી ને મંત્રીઓને છૂટા કરીને નવું નેતૃત્વ, નવા યુવાનો, જ્ઞાતિના સમીકરણોને ધ્યાનમાં રાખીને નવા મિનિસ્ટરોને લેવામાં આવે.
બિલકુલ બિલકુલ હમ હમ
આવા સમયમાં કોળી જ્ઞાતિની કદાચ બે દ્રષ્ટિકોણથી આવી માગણી થતી હોય.
હમ
પેલા તો પુરુષોત્તમ ભાઈ જેવા મોટા નેતા મંત્રીમંડળમાં ફરીથી સ્થાન પામે અને સાથે સાથે પુરુષોત્તમભાઈ સિવાયના બીજા નેતાઓ પણ મંત્રીમંડળમાં સ્થાન પામે એવી એની માગણી હોઈ શકે. એ માગણીમાં એક દ્રષ્ટિકોણ એવો છે કે Koli Samaj મજબૂત રીતે ભાજપની સાથે ઊભો છે અત્યારે, ખાસ કરીને સોરઠના Junagadh જિલ્લાના અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં વસતા Koli Samaj ની બેઠકોમાં મોટા ભાગની બેઠકોમાં એ ભાજપના ઉમેદવારો જીતા છે.
હમ
એટલે Koli Samaj ના, સૌરાષ્ટ્રના Koli Samaj ભાજપની સાથે હોવાનું માનવામાં આવે છે અત્યારે. એટલે એ મજબૂત રીતે માગણી કરે તો એ રાજકીય દ્રષ્ટિકોણથી પણ રાજકીય વિશ્લેષકો કદાચ યોગ્ય માનતા હશે. બીજો એના જેવો સંગઠિત અને મજબૂત જ્ઞાતિ હોય તો એ લેવા પટેલ સમાજ કે જે ઓબીસીમાં નથી આવતી.
હમ
બેન, અત્યારે અત્યારના દ્રષ્ટિકોણથી જો અત્યારે મિનિસ્ટ્રીનું વિસ્તરણ નથી થયું અને નવા નવા પ્રદેશ પ્રમુખ આવી ગયા છે, ઓબીસી ના છે, એટલે લેવા પટેલ સમાજમાંથી પણ એક માંગ ઘણા વખતથી ઉઠી રહી છે કે અમને પ્રધાનમંડળમાં અથવા તો સંગઠનની અંદર સારું પ્રતિનિધિત્વ આપવામાં આવે.
બિલકુલ, હા. હમ
ઓબી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ આવ્યા છે એટલે પ્રધાનમંડળની અંદર લેવા પટેલ સમાજના વધુ લોકોનો સમાવેશ થશે અને એમાંથી સૌરાષ્ટ્રમાંથી બે વ્યક્તિઓને મિનિસ્ટ્રીમાં સ્થાન મળશે લેવા પટેલ સમાજના, એ લગભગ નક્કી મનાય છે. એક કેબિનેટ મિનિસ્ટર હશે અને એક રાજ્ય કક્ષાના હશે. સાથે સાથે ઓબીસી સમાજના અન્ય મેર સમાજ છે, આહિર સમાજ છે.
હમ
આહિર સમાજ પણ તમે વિસાવદરનું સમીકરણ જોશો ને તો લેવા પટેલ સમાજ અને આહિર સમાજે સાથે મળીને આમ આદમી પાર્ટીના ઉમેદવારને ચૂંટી કાઢ્યા છે એવું રાજકીય નિરીક્ષકો ગણતરી તો માંડે છે. એટલે આહિર સમાજ પણ મજબૂત દાવેદારી કરશે કે ભાઈ અમારા સમાજમાંથી પણ કોઈ નેતાને પ્રધાનમંડળમાં સ્થાન આપવું પડશે, કારણ કે લેવા પટેલ સમાજ પછી આહિર સમાજના સૌથી વધુ મતો હોય એવું મારું માનવું છે સૌરાષ્ટ્રમાં. હવે મેર સમાજની વાત કરો તો તમને કહું કે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા લગભગ મિનિસ્ટ્રીમાં નક્કી છે. અર્જુનભાઈ મોઢવાડિયાને સો ટકા હવે પછીના મંત્રીમંડળમાં સ્થાન એટલા માટે આપવામાં આવશે કે અર્જુનભાઈ મોઢવાડિયા એક તો મેર સમાજના મજબૂત નેતા તો છે, પણ એ વિસ્તારમાં અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં પણ એના વ્યક્તિત્વને લોકો આવકારી શકે.
બિલકુલ, હા. હમ
એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા તરીકે એણે સફળ કામગીરી કરીને પછી ભાજપમાં આવ્યા છે. ક્યાંક દિલ્હી દિલ્હીના નેતૃત્વ સાથે એટલે કે નરેન્દ્રભાઈ સાથે ખૂબ નજીકતા એને હોય એવું પણ ઘણા બધા રાજકીય વિશ્લેષકો માને છે. એટલે હું માનું છું કે અર્જુનભાઈ મોઢવાડિયા અને jayesh radadiya કદાચ કદાચ આ વખતે અર્જુનભાઈ અને જયેશભાઈ એટલે કે લોકસભાના પોરબંદર લોકસભા મત વિસ્તારમાંથી મનસુખભાઈ માંડવિયાના મત વિસ્તારમાંથી બે ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન અપાશે એ લગભગ નક્કી જ છે.
હમ
અને આવું બનશે ને તો કદાચ એક રાજકીય ઇતિહાસ વર્ષો પછી એક લોકસભા મત વિસ્તારમાંથી બે મિનિસ્ટરો હોય ને એવું ઘણા વખતે બનશે અને લગભગ નક્કી છે. પછી ઓબીસી સમાજ, ફક્ત ઓબીસી સમાજમાં કોઈ એક જ જ્ઞાતિ નથી, ઘણી બધી જ્ઞાતિઓ છે. એટલે સ્વાભાવિક રીતે જ કોળી, આહેર અને એના પછી કદાચ હું માનું છું કે પ્રજા બીજા સમાજો પણ મંત્રીમંડળમાં એના વ્યક્તિને સ્થાન આપવામાં આવે એવી માગણી કરશે.
હમ
કડવા પટેલ સમાજમાંથી પણ ક્યાંક મંત્રીમંડળમાં કડવા પટેલ સમાજમાં પુરુષોત્તમ રૂપાલા જેવું મજબૂત વ્યક્તિત્વ કેન્દ્રીય મંત્રીમંડળમાં છે, એટલે એને સંતોષ તો કડવા પટેલ સમાજે માનવો પડશે, અથવા તો એકાદ મંત્રી કડવા પટેલ સમાજમાંથી પણ હશે.
હમ
સૌરાષ્ટ્રમાંથી લેવા પટેલ સમાજમાંથી બે મંત્રી, કડવા સમાજમાંથી કદાચ એક મંત્રી, આહિર સમાજમાંથી પણ એક મંત્રી આવે. સાથે સાથે બીજા સમાજોમાંથી પણ રાજ્ય કક્ષાના મંત્રીઓને સમાવેશ કરીને જ્ઞાતિનું જે સમીકરણ છે એનું બરાબર બેલેન્સ કરવા માટે આ વખતે ભાજપના શિષ્ટ નેતૃત્વની બરાબરની કસોટી થશે સૌરાષ્ટ્રમાં. જી, હજી એક વાત, એક નાનકડી નાનકડી વાત એવી આવે છે કે કાઠિયાવાડ વિસ્તારમાં, કાઠિયાવાડ એટલે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ક્યાંક ભાવનગરના લેવા પટેલ સમાજના નેતાઓ જીતુભાઈ વાઘાણી દાખલા તરીકે.
છે. ધીરુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.